બેન.
જય માતાજી.
અ, બેન, તમે કેટલા સમયથી વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યા છો?
હું પાંચ વર્ષથી ચલાવું છું વૃદ્ધાશ્રમ.
બરાબર છે. સુરતમાં આપણે પહેલાં કઈ જગ્યાએ તમે ચલાવતા?
પેલા મોટા વરાછા હતું, અત્યારે અહીંયા આનંદ વાટિકાની સામે આવ્યા છીએ.
બરાબર છે. આવડો આજે સામે દેખાઈ રહ્યું છે.
હા,
અને અહીંયા કેટલા વૃદ્ધો કેટલા છે?
અહીંયા મારે નાના બાળકોથી લઈને નિરાધાર બહેનો દીકરીઓ અને સાથે વડીલો છે, બધાય થઈને અગિયારથી બાર જણા છે.
હા હા હા
પેલા ચાલીસથી પિસ્તાલીસ જણા હતા. અહીંયા આશ્રમ અમે લાવ્યા એ પછી અહીંયા રહેવાની સગવડ નથી, એ હિસાબે બધાને અમે અલગ અલગ જગ્યાએ ટ્રાન્સફર કર્યા છે.
હા હા બરાબર છે. અને બાર જણા.
અત્યારે અહીંયા બાર જણા છે અમારે.
તો આ દીકરી જે આપણે અત્યારે લેસન કરી રહી છે, બરાબર છે, એ દીકરી પણ અહીંયા જ રહે છે?
હા, એ દીકરીઓ અહીંયા રહે છે ને એ લોકોને અમે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવીએ છીએ.
હા, બરાબર છે. તો એટલે આટલી એના માતા પિતા ઓફ થઈ ગયા, કઈ રીતનું છે?
એના મમ્મીની નથી, એ બધા એક્સપાયર થઈ ગયેલા છે.
સમજાણું. પછી એ દીકરીને તમે અહીંયા લાવેલા છો.
હા, એ દીકરીઓને મેં રાખી છે.
તો આ કેટલા વર્ષની, કેટલામાં ભણે આ દીકરી?
આ દીકરી દસમું ભણે છે ને પેલી દીકરી છે એ છઠ્ઠું ભણે છે.
બરાબર છે. આ બંને એટલે આપણે સુરતની છે કે બહાર ગામની છે?
ના, સુરતની છે.
બરાબર છે. અને બેન, આ જે વડીલ આ માં છે, આ માં એ કાંઈ બીમાર છે કે આમ આજે
હમ. ના ના, એ બા બીમાર નથી, રેડી જ છે.
તબિયત રેડી જ છે ને? બરાબર છે.
ખાલી બીપી ની તકલીફ રહી છે, તો એ બે દિવસે ને બે દિવસે મપાવવી પડે એને.
<laughs> મપાવત, બરાબર છે. અને આપણે ધૂન મંડળ પણ ચલાવો?
હા, પ્રતિજ્ઞા ધૂન મંડળ છે.
હા હા. બીજી કઈ સેવાકીય પ્રવૃત્તિ? ધૂન મંડળના ગાયો હોત રાખો છો?
અ, હા, ગૌશાળા છે, સાથે અનાથ આશ્રમ છે, વૃદ્ધાશ્રમ છે, સમાધાન કરાવીએ છીએ અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન કરાવીએ છીએ.
હા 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 હા. અચ્છા, તો સમૂહ લગ્ન છે, બરાબર છે. તો આપણે વર્ષમાં ક્યારે શાળામાં રાખો, ઉનાળામાં ક્યારે ગોઠવો, ક્યારે?
હવે નેક્સ્ટમાં આપણે જાન્યુઆરીમાં છે, પેલા મહિનામાં છવ્વીસ તારીખે.
હા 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 બરાબર છે. સર્વ જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિને જોડાવવું હોય તો, એટલે મતલબમાં એને તમારે કંઈ આમ એને ભરવું પડે એ લોકોને કંઈ કે કઈ રીતનું આમ મતલબમાં જો સમજાઈ ગયું છે.
સર્વ જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિ જોડાઈ શકે. હા, થોડા ઘણા એ લોકોને ફોર્મ ન ભરવા પડે. હા, પછી કરિયાવર અહીંયાથી જે કાંઈ બેડ પલંગ નહીં આવે એ બધું અમે દાતા ઉપરથી બધું પ્રોવાઈડ કરીએ એ લોકોને.
અને તમે બરાબર છે. અને આ પક્ષીઓ, આ પક્ષીઓ કેમ રાખો અહીંયા? વડીલોને આનંદ આવે એ માટે રાખો? આજે સામે દેખાઈ રહ્યા છે એ.
હા, એ છે ને મારી બેબી છે ને એની સ્કૂલમાંથી એ પક્ષીઓ આવેલા છે.
હા,
એ લોકોએ એવું કીધું કે તમે કલરે કલરના છે ને એ લોકો જે બોલ બોલ કરશે ને તો એનાથી આ વડીલોને ને છોકરાઓને ટાઈમ વયો જશે, તો એ લોકોએ ગિફ્ટ કરેલા છે અહીંયા.
બરાબર છે. સાચી વાત છે. કેમ કે આમ છે ને, ના ના, સાચી વાત છે. આખો દી બેસી અને કંટાળો આવે ને કે પક્ષી હોય તો કિલોર કરતા હોય તો આમ મજા આવે એ.
હા હા, એને જોયા કરે એટલે એ લોકોને મજા આવે.
સાચી વાત છે. અને બેન, એક કામ કરો ને, તમારા સંસ્થાનો જે ગૂગલ પે નંબર છે ને એ આપણે આપી દો.
હા,
અને ઓનલાઈન આ દુનિયામાં કોઈ પણ જગ્યાએ આ વિડીયો જોવાતો હશે તો ફૂલ ને ફૂલની પાંખડી દેવા ધારતા જે ઈચ્છા હશે એ આપી શકશે, બરાબર છે.
ઓકે ઓકે.
અને હું એક ખાસ વિનંતી કરું છું કે તમે વ્યસનમાં આપણે પાન, માવા, ગુટખા, અન્ય કોઈ વ્યસનો હોય તો હું એમ કહું છું છોડી દેજો. જો તમારા પરિવારને તમે હિત ઈચ્છતા હો ને તો એ છોડી દેજો. આશ્રમ છે અને આ દીકરીઓ બે ભણે છે એટલે બહુ મોટી વાત છે. જો નાની નાની દીકરીઓ છે અને આ બેન એને સંભાળી રહ્યા છે અને એ તો ખૂબ, અને કારણ કે આ દીકરીને જે અત્યારે માતા પિતા તમે તમારી દીકરી તરીકે જ રાખો ને આને, બરાબર છે.
હા, મારી દીકરી તરીકે જ.
આ બંને દીકરીઓ અત્યારે તમને મમ્મી કે,
હા હા, મમ્મી જ કહીને બોલાવે બંને.
વાહ ભાઈ વાહ, એટલે બહુ મોટી વાત છે. અને આ બે આ દીકરીઓને જો તમે આ ભણી રહેશે, આનો હાલ કેટલો ખર્ચો છે સ્કૂલનો?
એક દીકરીનો ચોવીસ હજાર નો છે, પેલી નાની છે એનો, આનો પંદર હજાર રૂપિયા છે.
હા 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 હા. અને જો આ આ દીકરીઓને કોઈ ફી દેવા માંગતા હોય તોય છૂટ છે, બરાબર છે.
હા
આ ગૂગલ પે નંબર આપી દો એટલે ફોન કરશે ડાયરેક્ટ, જો ઈચ્છા હશે એને જેને.
હા, ઓકે.
મારું નામ સંગીતાબેન ખૂટ છે, હું સુરતથી છું. પ્રતિજ્ઞા વૃદ્ધાશ્રમ પાંચ વર્ષથી ચાલે છે. આપ સર્વને વિનંતી છે કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી અત્યારે જે તમે આપી શકો એ આપણા વૃદ્ધાશ્રમમાં જરૂર છે, જેથી કરીને નિરાધાર વડીલો છે, બહેનો દીકરીઓ છે, એ લોકોનું અમે પૂરું કરી શકીએ. પછી જે નિરાધાર બહેનો દીકરીઓ આવે છે તો એ લોકોની લગ્નથી લઈને હરેક જવાબદારી અમારી રહે છે. પછી આ જે દીકરીઓ છે એના મા બાપ ગણો કે ગમે તે ગણો, એ બધા અમે જ છીએ.
હા હા
એ લોકોની પણ સર્વ જ્યાં સુધીની છે મેરેજ સુધીની બધી જ જવાબદારી અમારી છે.
હા હા
અને અમારો ગૂગલ નંબર છે સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી, સત્યાસી પાંચ અઠ્યાસી નેવ્યાસી નવ પંચ્યાસી.
આ બરાબર છે. એટલે આની ઉપર તમે ફોન કરી શકો છો અને ગૂગલ પે જે તમારા જે ઈચ્છા હોય, સો, બસો, પાંચસો, હજાર કે જે કાંઈ ઈચ્છા હોય તમે આમાં ગૂગલ પે કરી શકો છો. અને મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયોને ખૂબ શેર કરી દેજો અને આ વિડીયોને લાઇક કરજો અને આ પેજને ફોલો ન કરજો જરૂર ફોલો કરજો. અને આ વીડિયો એટલે તમને શેર કરવાનું કહું છું કે ઓનલાઈન આ વીડિયો લોકો સુધી પહોંચશે, ઓનલાઈન કોઈને દાન દેવું હોય તો સરળતા પડશે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.